રાષ્ટ્રધ્વજના સન્માનમાં નર્મદાના તિલકવાડા ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. દેશભક્તિના ગીતો સાથે શરૂ થયેલી ભવ્ય તિરંગા યાત્રામાં તિલકવાડાના નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. Story report by Wasim Memon, Narmada.
નમસ્કાર. સમગ્ર દેશમાં હર ઘર તિરંગા કાર્યક્રમ ચાલી રહ્યો છે અને એમાંય આજે તિલકવાડા તાલુકા કક્ષાનો કાર્યક્રમ તિરંગા યાત્રા કાઢી હતી, જેમાં ત્રણ હજારથી વધારે તાલુકા કક્ષાના કર્મચારીઓ, પોલીસગણ, યુવા મિત્રો, તાલુકાના સૌ આગેવાનો, તમામ શાળાના વિદ્યાર્થીઓ આ ભવ્ય તિરંગા યાત્રામાં જોડાયા હતા અને સમગ્ર તિલકવાડા તાલુકા એક દેશભક્તિના રંગે રંગાયો હતો અને જ્યાં જોયે ત્યાં માત્ર ને માત્ર કેસરિયા તિરંગા રંગ જ દેખાતો હતો અને છોકરાઓ દ્વારા ખૂબ હર્ષોલ્લાસથી ભારત માતા કી જય બોલાવવામાં આવી અને જે દેશના માટે શહીદ થયા એમને પણ યાદ કરવામાં આવ્યા હતા. આજે તિલકવાડા તાલુકા કક્ષા ખાતે ખૂબ જ મહત્વનો કાર્યક્રમ હતો, જે ભવ્ય તિરંગા યાત્રા આજે યોજાઈ હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.